નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ પર આજે આપણે લવે છીએ એક ચોંકાવનારું ખબર એક મહિલાએ આઠ વાર લગ્ન કરી ચૂક્યા છે તેમ છતાં હજુ પણ લગ્ન કરવાની છે તૈયારી શું કારણ છે કે મહિલાએ આઠ આઠ વાર લગ્ન કરી અને હવે નવમા પતિ શોધી રહી છે આ મહિલા શું કામ કરે છે તે સાંભળો લોકો સાંભળીને કોમેન્ટ અમને જણાવો મહિલા કેટલી સાચી છે વિડિયો શેર કરી આગળ વધારો આ ઓડિયોની આગલા ભાગની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે તે પણ જો જેથી કરીને આખો કિસ્સો તમને સમજમાં આવશે હેલો એ હા કેમ અવાજ ન તો હવે અવાજ આવે છે ને જોવજે હવે હા હવે આવ્યો હા બોલો બોલો હાલો તમે અંકિતભાઈ કે મનસુખભાઈ બોલો છો હું મનસુખભાઈ બોલું એ કાજલ બોલું છું બોલો તમે નતા video મુક્યો રસિક ભાઈ ભાણકી હું આ રામોજ હા ઓ કે અને તમે કેટલો સમય થયો video મુક્યો એને આપણે બીજા મહિના માં નતો મુક્યો હા હા કાજલબેન બેન કાજલ બેન પ્રકાશ ભાઈ પટેલ હા હા બોલો બોલો કાજલબેન

હવે તમે વિડીયો મૂક્યો ને પછી તો એને ઓલું બધું જે ખેલ નતો કરતો શેનો ખેલ કરતો તો હા એનો દોસ્તા ને ઘરે લઈ આવતો નંબર આપતો એટલે તમારે ઓલા કઈ કે ચા ચાર પાંચ વખત તમને ક્યાંક બીજે પૈના આવી દીધા ને પૈસા લીધા ઈ બેન ને હા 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 મન રસિકભાઈ નથી લેલું કેસ બધાય રામોદ માં હા એની ભાણકી કાજલ હવે

આપડે હાયટમ હાયટમ ની હાયટમ નોતી હ અ સવારનો ગયો છે હજી ઘરે નતા આયવો અને પાછો ઓલો ગણપતિ નું ક્યારે હતું વિસર્જન નું આગલે દિ હ અડધી કલાક આવીને વયી ગયો છે ઘરે નતા આયવો હજી હે હવે એટલા દી આવે છે ને અડધી કલાક આવીને બાંધીને વયો જયસ બરાબર બરાબર અને આપડે હાયટમ હાયટમ ઉપર છોકરીએ કપડા પયરા ને તો જેમ ફાવે એમ છોકરીને ટચ કરતો તો હ હવે તમને સાચું કહું તમને કહી દઉં ને લોન લીધી હે ને તો ઈ લોકો એને ઘરે ગોતા ગોતા આયવા તા તો ઘર જ નથી આવતો એમાં શું કે તમારે થોડુંક માટે કરવું પડશે કે એને થોડુંક હવે એમાં શું છે કે હવે આટલા એ હાલે એમ છે કે નથી હાલે એમ તમારું ઘર તમને કહી દઉં મારા મારા ખોડિયાર ના હો આની એરે ઘર હાલે એમ નથી બરાબર સમજી ગયા તમે હું શું આપની સેવા કરી શકું? હવે તમે એક કામ કરો હવે છે ને તમે કે ઠેકાણું હોય ને તો મને પાર પાડી દયો મારે ક્યાંય અવળી લાઈન નથી મારે તમારી ઉપર વિશ્વાસ હું કેમ બેઠો ખબર છે આપડે અ અમારા મેવાસા ગામ નો રયો ન્યા એ બિચારા બે ત્રણ ભાઈ રહ્યા ને તમારા રોજ વીડિયા જોવે હે એટલે મને કે એ માણસ ready હે કે તમે એક કામ કરો ઈ મનસુખભાઈ ને કયો પાર પાડ દયે કે તમને કે બિચારા કે

હા અને અને એને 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 હુ કવ ખબર છે કે આવડી હશે ને જો રેવું હોય ને મને કે તો સમાધાન કરી ને નો રેવું હોય ને તો આમ નેમ વયી જાય કે મને કે અને વયી જાય ને જો બીજે ઘર કર્યું ને તો ઈ કે માંડ નાખું મને કે કાઈ વાંધો નહી અત્યારે તમારે શું છે આપણે એક રિયા એક દીકરી છે હા ઈ તો તમને બહુ યાદ કરે મને કેસે ઈ કે આ મુયકુ ને હારું કર્યું અત્યારે મને કેતી હમ તમારે દીકરી કેટલી છે મારે આઠ વર્ષની ની આઠમું બેઠું પાંચમાં મહિનામાં

કાલે સોળ દિવસ થાય એમ ઓલા નહિ ને ઓલા મંગળવાર રાતે એક વાગે મેં ડેલી ખખડાવી તમાર પપ્પા ને ક્યાં રે છે માર પપ્પા આપડે મારા ઘરની આગળ આમ દસ મિનિટ થાય ઠીક ઠીક એ જો તમને કહું ગોંડલ ચોકડી એ થી હુડકો ચોકડી આવો ને તમે એટલે વચારે ઓલું લીજત પાપડ ક્યાં આવે હે મોટું કાચ નું હા તો એની ન્યા બાજુ માં કોપરીએ છે અને ન્યા બેન એવું લાગે તો તમે મહિલા police માં અરજી આપી દો ને એટલે ઈ તો એને બધું એ બધું કરી લીધું એક તો આઈ પૈસા નથી અને બસો રૂપિયા ભાડું આઠ વાર જઈ આવી police station મહિલા police હા પછી આ રોજ નું થાય ને એટલે પોલીસ પછી હું થાકી જાય કેમ કે એકાદી બનાવ છે ને એકાદી વાર હોય તમે રોજ પોલીસ station માં ફરિયાદ કરો એટલે પોલીસ તમારા થી ત્રણ પોકારે હા તો તે તમે નોતું કીધું કે આ બધું પોલીસ વાળા કઈ નો કર દે તમે જ નોતું કીધું આપડે તમને ફોટા પાડો

મન કે હું ચોટીલા તમને આમાં રેકોર્ડિંગ હતું ને હમણાં ઓલ્યો કયો મને કે છે હું ચોટીલા એ કે શું એ કે મેં બોલો હું ઈ કે જોવડાવવા ગયો છું કે તમને એમ કેતો તો હું જોવડાવવા નથી જાતો બોલો જો આવું તમારી ખોટું બોલ્યો છે હા અને હમણાં તમને કહી દઉં ખોટું ન લગાડતા બાપ માની વાત કરું છું તમને હમણાં આપણે હા તો મેં ઠંપેલા આવ્યો હતો ને કાર્ય તો કઈક દવા લઈને આવ્યો મને કે દવા પી પી નો પીધી મોઢા ઉપર ચાઉલ લઈ રહ્યો હવારમાં બોલો સારું થોડું થોડુક કરી ને કઈ થોડુક કરી નાખો એટલે પતી જાય પણ આમાં કોઈ નો કોઈ મોટા કોઈ હા કાઈ કોઈ નો હાથ જ નથી એના મમ્મી પપ્પા ને મેં હું કીધું ખબર છે ફોન કર્યો તો ચાર પાંચ દિવસ પેલા મેં કીધું હાલો મારો વાંક છે ને કે કા મેં કીધું હાલો મારો વાંક છે તો અમે બધા મીટીંગ કરો હાલો તો ઈ કે તમે ક્યાં કઈ છે તમારો વાંક છે તો મેં તમે એક રીતે બધા મને મારો હો તમે મને ગાયરું દયો હો હે તો તમે આ કાલ સવાર મને કઈ થઇ જાઓ આ છોકરી નું હું થાય મેં કીધું

મારું તો એને મારા પપ્પા એ ઊંધું કર્યું ત્યાં એ કેસ માં છોકરી નો hello હા પછી આ બીજી વાર કર્યું હતું ને પોપટપરા માં એ ઈ છોકરો રાતે ધોકાન નો તલવારો લઇ ને જાતો

મને ભાઈ બધી ખબર પડે છે આપડે ઓલા મારા દેવસી મામા ક્યાં રહી છે આ બાજુ પ્લોટ માં સ્વામિનારાયણ બધા છે ને અમારે પટેલ હું આપડે તમે વિડીયો ક્યારે મૂકો પેલા જ હું આવી તી મામી એ કીધું તાર એ કીધું છે ભલે ઈ છોકરી ને આટલી વાર થયું કે અહીંયા આવતી રે છે એમાં થયું હું ખબર તમને હે આ મારા પપ્પા અમારા હગાવાલા કોઈ સંબંધ કરાવે ને હમ તે મારા પપ્પા કોન્ટેક કરી મસ્કા મારી નંબર લઈ લે અને પછી હું કર ખબર ઓલા ને હરી કરે ત્યારે રિયા ના પપ્પા આપડે પાછો કાઈ વાંધો નતો મારા પપ્પા દુકાને આયવા ઘરે નો આયવા હ એમ નહિ તો દીકરી આયરે વેહાર નથી રાખો તો ત્યાં હું આવવાની જરૂર હતી એને સુરત બરોબર સમજી કે મારા પપ્પા ને આ બધા હગાવા લાગે અડધા વે મુકી દીધા ઓલી છોકરી ને હોતન માં આયરું છોકરી હું વાતો વાત તો કુવારી હતી લ્યો

મારા બાપ અત્યારે બીજી રાખી ગોંડલ આપડે વછેડા અમારા બીજા અમારા બાપુજી છોકરા ની રહ્યા ને યાર્ડ માં છે એ સમજી ગયા મને કીધું કે આટલી ફોન એવો મને કે તાર પપ્પા લઈને ને બેઠા છે કે મમ્મી એ કીધું તું મને કે થી આ ધંધા કરે જ છે

હા અને આવું બધું એટલે આમાં હું જામનગર ની પોલીસે એની ઉપર હની ટ્રેપની ફરિયાદ લઈ લીધી એટ્રોસિટી લઈ લીધી પણ હવે શું છે કે પૈસા માટે છે જે સ્ત્રી હું માણસ ને થોડુંક ઓલું થાય કે લીલામાં હુકુ બરે એમ માણસ છે ને એને થોડુંક આમ

આ થી મેં અમે main રિયા સોડા લીધી પછી તમારા બાપુજી બેઠા તા ન્યા hotel એ ગયા હસો hotel ગયા હસો અરે ના ના તો આપડે અંદ જૂ મકાન ક્યાં છે બધું મારા મકાન હ હ તમાર બાપુજી બેઠા તા ને અંકિતભાઈ ના number આયપા હોતન મને ઠીક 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 ઘરે જ ગઈ તી હું હા તે તમાર બે ઠેકાણ મકાન છે ન્યા

આ પેલી વાર છૂટું કર્યું ન્યા અને આ રિયા ને પપ્પા એ કર્યું ને બે બધું તો એના આટલા જ મારી પાસે કઈ છે નઈ બધું મારા પપ્પા પાસે છે બોલો કઈ વાંધો નઈ બેન હવે એમાં છે ને તમને એવું સારું ઠેકાણું હશે તો અમારા મિત્ર સર્કલ કઈક ઓળખીતા હશે ને ન્યા તો અમારું ગોઠવી દેશું અને થઇ જાશે બરોબર પટેલ સમાજ માં જ છે એક છોકરો છે. હા અને એને ઘર ની ખેતી છે સારું છે હું એમની વાત કર લઉં અને કરી પણ પછી આ અમે કાર્ય કરો જે વાત કરે પછી ન્યાય વાંધો પીડો ને એવું કઈ હો જે કોઈ પણ જગ્યાએ ગોઠવશો તો બેન હકવા માટે ખેતી હોય તો એના ખેતી કામ કરવું પડે આ તે ઘરે રાંધી દેવું કરવું પડે હોય સેવા કરવી પડે એટલે ઈ બધી વસ્તુ કે આઠ આઠ દર થાય પછી તોય આપડે સ્થિર નો થાય એટલે જગત છે ને આમાં ખાવા વાળાનો વાંક નહીં કાઢો હા કેમ કે તમે સમજી ગયા કેમ કે કોઈ પણ વસ્તુમાં જો અમે મારું ઘર નું બાંધ્યું છે તો મારા ઘરે હું ખાઉં ચોખા ખાવાનું ખીચડી છોકરા બધું છે તો હું તકલીફ નહિ પડે નો પડતી હોય પડતી જ હોય પણ અમારે તો એવું છે કઈ દઉં તમને હા આ અત્યારે પાછો હમણાં એક દી મને કે તાર બાપુ પર કેસ કર મને કે ઈ ઈ બધું એવું તો બધું હાલ્યા કરે એમાં કેસ કબાળ્યા કરે જો મારે સાંભળો હવે ઈ જે જેના સ્વભાવ હોય ને ઈ નો સુધરે.

એ બધા હું જાવ ને એટલે બધા મને ઘરે લઈ જાય છે ચા પાણી પાઈ છે મને કે તાર પાપા જેવા હે એટલે કેને કેવું ઈ કે કાઈ વાંધો કાઈ વાંધો જે હોય તે પણ હવે આપડા નો પરિવાર છે દેવશી મામા નોર્યા હમ તે દેવશી મામા ને એના પાપા ને લગભગ પાત્રીસ ચાલીસ વર્ષ થયા એ બેય ને વાંધો જ છે હા હોય હવે પણ હવે એમાં એવું છે કે બેન હવે જેને આપણે જન્મ દીધો એને નવડા પાડે કે આપડે હવે

હા જે લોટા નો તલવાર બનાવે ને એ તલવાર એને ને એને માર નાખ હા એ તો હા બંદૂક બનાવનાર વ્યક્તિ હોય હથિયાર ઘડનાર વ્યક્તિ હોય એ હથિયાર એને નો લાગે એવું ન હોય એને ય લાગી જાય એમ આ બધી વસ્તુ માં સમજણ ફેર છે થોડુંક એમાં સુધારો લેવાનો બને ત્યાં સુધી હારા માણસ નો સંઘ કરવાનો સારા માણસ ભેગા બેહો એટલે તમારી વિચારસરણી છે ઈ મહાન હોવી જોઈએ.

અને કોઈ નું નામ નહી લેવાનું અને કોઈનો વિશ્વાસ નહી કરવાનો કોઈની ગાડી માં હું ન બેઉ તમાન કઈ વાંધો નહીં અમારી તો બેન ફરજ બને છે તમે અમને ફોન હા એટલે અમારે તમને સાચી સલાહ દેવી જરૂરી છે એ ચાલો કઈ તમારે દીકરો પંખો કઈ એટલે એમાં થોડી આવે છે હા કાઈ વાંધો નહીં હવે થોડું કેવું હશે તો તમારા ઘરવાળા ને ફોન કોઈ ને કરવો છે કોઈને કેવું છે તો કેવડાઈ દો અને તમારું થાય છે કે ખાલી તમારા ગોઠવણ પૂરતો જ ફોન કર્યો છે ના ના મેં તમને ફોન એટલે તમારે અત્યારે સારું ઘર ગોતવા માટે મને ફોન કર્યો છે ને એટલે તમને વિશ્વાસ આવે તો ભલે નકર વિડીયો મૂકી દયો કે જો વિડીયો અત્યારે અપલોડ કરી દઉં છું અને તમારી મંજૂરી છે ને ઓડિયો મૂકવામાં

કે પ્રકાશભાઈ આ કોણ છે હું ભાઈ ખબર છે કે મારું કોક નથી કે એને કોક મળવા આવે અને હા અને તમને એક વાત ખોટું હા તો મને કઈ ખબર નઈ મને એમ કીધું કે જેતપુરી કે રિયા દત્તક તો લગન કરવા પડશે કોર્ટ માં તો કઈ તારીખ ને બે હાજર સત્તર ઓલો સાલ બે હજાર સત્તર ની સાલ રિયા રિયાનો અઢાર માં તો જલમ થયો છે આ ઈ તો એમ નથી તો હું તમને એમ કઉ છું કે આવી રીતના ખોટી તારીખ નાખે તો ઈ કોઈ તારીખ હું ને ઓલું હોતન ચાલ તો ઈ આલે કોઈ દી 89 બેન પૈસા એટલે બધું આલે છે રૂપિયા હોય ને હા સમજો ઘરે ડિસ્કાઈ થાય છે ને રૂપિયા ના હોય બિચારા ભૂખે મરે જો રૂપિયા હોય તો નાણા નાથા લાલ ને નાણાં વગેરે નો ના થયો હા એના જેવું હમજી સમજી ગયો એ બધું આપડે અત્યારે રૂપિયા દેતા બધું થાય પણ કાજલ બેન થોડુક એમાં adjust કરજો પછી એવું ઠેકાણું સારું હશે ને તો હું તમને ring કરાવડાવી તમારું ક્યાંક સારું ગોઠવી દઈશ પણ હવે ઘર બાંધી લેજો અરે બાપા મારે આની હારે છ વર્ષ થયા સહન કરું છું હજી આઈ ઠમને તમે હું સમજાવ્યા ખબર છે હા સવારે અમે બે સવાર ચા પીતા તા ને મેં કીધું ઉભા રહ્યો તમારે ઘર આખું છે ને મારે તો આખું ચાલો તો તમે હે ને આ ધંધો મુક્યો દો સરનો તમને લાદી ચોટાડતા આવડે હે ને તમે તમે કયો એટલા વાગ્યા માં ટિફિન ને તમે કયો એ રસોઈ તમને ટિફિન માં બધું રસોઈ કરી તમને ટિફિન માં ભર દઉં અને હાંજે મારો નિયમ હું ખબર છે હાંજે ઘરે આવે ને તો આપડે આવતા કઈ નો કેવાય કે તમે મને આ લઈ દો ને તમે મને આમ કરતા નથી હાંજે માણહ જન ઘરે આવે એને ચા પાણી પાય નાઈ અને પછી આ ફ્રેશ થાય હાંજે જમી લે પછી આપડે એને વાત કરવી ની કરાય પણ આનામાં જ કઈ નથી એટલે મારે હું કરવું કયો તમે હાલો

અને આપડે બધું જ્યાં સંબંધ કરીને બધું કઈ દેવાનું પછી એને આમ મગજમાં નકર કઈ નઈ કઈ મારી પાસે છે છે એક બે અને વ્યવસ્થિત છે પણ ગરીબ માણા છે અને ખેતી બેતી ને બધી છે માપે મેળે કઈ વાંધો નહીં આવે બહુ સારા કરશે કેમકે બહુ રૂપિયા વાળા તમને સ્વીકારશે નહીં હવે સ્વીકારશે નહીં પાછું દારૂ ની પીવે ખોટા હેરાન થાય સમજી ગયા

ફરીથી નવી શરૂઆત દરેક વખતે નવી કહાણી નવો અહેસાસ કદાચ આજ છે જીવનનો ખરો અર્થ